સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા. અદબ. ચલો, આજે આપણે સરસ મજાની રમત રમવાની છે.
છે.
અધ્યયન સંપુટ ગણિત ધોરણ બે એકમ એક દરિયા કિનારે. એમાં સરસ મજાની રમત છે બેંક રમત. કઈ રમત રમીશું આપણે? બેંક રમત. તો આમાં છ વિદ્યાર્થીઓ, પાંચ કે છ વિદ્યાર્થીઓ આ રમત રમી શકે જૂથમાં, બરાબર? એક વિદ્યાર્થી બેન્કર બનશે અને જે વિદ્યાર્થીનો પાસો ફેંકવાનો વારો આવે એને આ બે પાસા ફેંકવાના અને પાસા ઉપર જે અંકો આવે એનો સરવાળો કરવાનો અને એ જે સંખ્યા આવે એટલી મૃત વસ્તુઓ બેંકમાંથી લેવાની. એનો સરવાળો કરી, દાખલા તરીકે અહીં આઠ આવ્યા તો આઠ વસ્તુ અહીંયા બેંકમાં લેવા જવાની તમારે, બરાબર? એટલે ઐશ્વર્યાબેન તમને આઠ ત્યાં બટન આપશે. જ્યારે પોતાની પાસે દસ અથવા તેનાથી વધારે વસ્તુ થાય તો દસ વસ્તુ બેંકને આપી દેવાનું અને એક ત્રિકોણનું કાર્ડ લઈ લેવાનું. શું લઈ લેવાનું?
એક
ત્રિકોણનું કાર્ડ. અને રમત અંતે જેની પાસે સૌથી વધુ હશે ને વિજેતા ગણાશે, બરાબર? આપણે અહીં બટન લીધા છે, એમ કાંકરા લેવાય, ચણા લેવાય, લખોટી લેવાય, કોડી લેવાય, કોઈ પણ વસ્તુ લેવાય. આપણે શું લીધું છે? બટન. આપણે બેન્કર કોણ બન્યા છે ભાઈ? ઐશ્વર્યાબેન આંગળી નીચે કરો જોઈ. એ બેન્કર બન્યા, એમની પાસે લેવા જવાની તમારે, બરાબર? દસ વસ્તુ થાય એટલે એક કાર્ડ લેવા જવાનું કે જય બોલો ભાઈ, મારે દસનું કાર્ડ, દસ વસ્તુ થઈ ગઈ, મને દસનું એક કાર્ડ આપો, બરાબર? ચલો આપણે શરૂ કરીએ બેટા રમત. ખબર પડી ગઈ? ચલો ફરી કરી દઉં. જો હવે પાઠનો વારો આવે ને તો પાઠને આ પાસા ફેંકવાના. ચલો કેટલા થયા?
દસ.
દસ. તો દસને આપણે કઈ જવાનું? આપણે બેન્કર પાસે લેવા જવાનું કે ચલો મને આમાં દસ આપો, એટલે એ દસ બટન આપશે. જ્યારે તમારી પાસે દસ થાય એટલે એલો એમ કહેવાનું મને દસનું કાર્ડ આપો, એટલે શું આપશે એ?
ત્રિકોણ.
ત્રિકોણ, બરાબર? પછી બધાનો છેલ્લે શું કરીશું આપણે? સરવાળો કરીશું. ત્રિકોણનું દસનું થાય, દસનું જૂથ થાય એટલે આ લેવા જવાનું અને જેટલા છૂટા બટન વધે એટલા લેવા જવાના. પછી કોના વધારે થાય એ વિજેતા. રેડી? ચલો શરૂ કરો આપણે પાર્થભાઈ, જોઈએ આપણે કેવું રમે છે.
ચાર. ચાર.
ચાર, સરસ. ચારમાં જીરો ઉમેરે તો કેટલા થાય?
ચાર આપો.
ચાર.
ચાર.
પછી એ બટન અહીં નીચે મૂકી દેજો બેટા, એટલે ગણવામાં ભૂલ ના પડે. નીચે મૂકી દો બસ એમ. એ ઢાંકણું ખાલી જ રાખવાનું. ચલો રિદ્ધિબેન.
ચાર. ચાર.
ચાર. અરે વાહ, બધાને ચાર ચાર જ પડે છે કે હું?
ચાર આપો.
સ્પીડ રાખજો આપવામાં બેન્કર બેન. સાહેબ, મેડમ છે મેડમ. <laughs> કેટલા પડ્યા?
આઠ.
આઠ. ઓ બાપરે, સ્પીડ રાખજો બેન ગણવા. સરસ, ચલો આઠ આપો. ચલો આદિત્ય પાછો લઈ લો બેટા. દસ થાય એટલે લેવા જજો, ભૂલતા નહીં, તમારે ધ્યાન રાખવાનું, હું નહીં કહું.
અને પાંચ. બેન પાંચ.
પાંચ લઈ લો બેટા, પાંચ આપો.
પાંચ.
ઐશ્વર્યાબેન આપ આપ જ કરવાના. ચલો એટલામાં તમે ફેંકો.
ઝીરો.
એ પાંચ. વિરાજના જીરો. બાપરે બાપ, બચારા છોકરાને.
પાંચ.
પાંચ લઈ લો.
પાંચ.
ચલો, એટલામાં તમે રિદ્ધિબેન ફેંકો.
પાંચ.
પાંચ. તાર આમ જેટલા પડે ને એટલા જ રિદ્ધિને પડે ને રિદ્ધિ? પાંચ લઈ લો બેટા, અહીં મૂકી દો પાંચ. દસ થાય એટલે તમારે ધ્યાન રાખવાનું હો ને, દસ થાય એટલે ગણીને એને આપી દેવાનું.
પાંચ આપો.
હું ઊભી રહીશ એટલી વાર. ચલો રિદ્ધિબેન, રિદ્ધિબેનને પાંચ આપી દો. ચલો
ત્રણ.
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 તાર બટન કઈ ગયા? હા, જોજો હા, દસ થાય એટલે આપી દેવાનું કાર્ડ. ગણી જોવાના કે મારે કેટલા દસમાં કેટલા ઘટે છે, એટલે આવે એટલે જ કહેવાનું. ચલો
દસ થઈ જાય અને છૂટો.
એક એક નીચે મૂકી દો બટન, એક એ નહીં આપવાનું, એ છેલ્લે આપવાનું. દસ દસનું એક કાર્ડ આપો એમ કહેવાનું, બોલવાનું.
દસ ને કાળા.
ત્રિકોણ આપી દો હવે. શાબાશ. ચલો હવે આદિત્યનો વારો. દસ થાય એટલે તમારે જોવાનું કે મારે કેટલા ઘટે છે એમ.
એક.
કેવું મોટું કર્યું. ચલો કેટલા પડ્યા બેટા?
પાંચ.
પાંચ. હાશ, ખાતું ખુલ્યું. ચલો પાંચ એટલામાં
પાંચ દાગલે. પાંચ.
પાંચ. દસનું તૈયાર રાખજે હા, એટલામાં અહીં ગણીને તૈયાર રાખ.
પાંચ આપો.
એમાં કેટલા ઉમેરે તો દસ થાય, ગણીને તૈયાર રાખો. આપી દો પાછું, મને દસનું કાર્ડ આપો એમ કહેવાનું. હા બેટા, વેરી ગુડ.
ચાર.
આ કોઈને આપી દો. હમણાં વહેલા વહેલા રમવાની, એને પૂરું થાય પછી જ દાવ લેવાનો, બરાબર?
એકાદ.
દસનું એક કાર્ડ આપે એમ બોલવાનું. ચલો આપો એને કાર્ડ. બસ અહીં નીચે મૂકી દો બટન જોડે.
નીચે.
બટન કઈ ગયા તમારા? આમ રાખો, આમ રિદ્ધિબેન લઈ લેશે નકર. ચલો રેડી. રિદ્ધિબેન ફેંકો, ફરી ફેંક. એવું નીચે શેનું પડી જાય? છ.
છ.
છ આપો એમ કે.
છ બટન આપો.
હવે છ માં કેટલા ઉમેરે તો દસ થાય? એટલા બટન તૈયાર જ રાખવાના.
એક.
છ માં કેટલા ઉમેરે તો દસ થાય?
ચાર.
ચાર મૂકો, ચાર બટન ઉમેરી દો. એટલે એમાં નહીં, આમાં ઉમેર, આમાં આમાં ઢાંકણામાં આપવાના ને તારે. એક દસનું એક કાર્ડ આપે એમ કેજો. હવે હું નહીં બોલું, તમારે જાતે રમવાનું. ચલો જયેશભાઈ, આપણે ધ્યાન રાખવાનું કે મારે કેટલા ઘટે. છ.
છ.
છ આપો એમ કે.
છ આપો.
અમારે બેન્કર બેન તો મેડમ અમારા થાકી જવાના છે આપી આપી. ચલો હેડો.
આંગલે.
આદિત્ય ડાફરો નહીં મારવાની, આપણો વારો આપણે ફટાફટ લઈ લેવાનો. હવે કેટલા ઘટે જોઈ લેજો.
ચાર.
ચાર.
ચાર આપો.
ચલો ફેંકો વિરાજભાઈ. એ લઈ લે ને પછી ફેંકવાનું, વહેલું વહેલું ફેંકવાનું નહીં.
છ.
છ, છ આપો.
મને આટલી થઈ જાય.
દસ, દસ આપી દો, એક કાર્ડ લઈ લો.
દસ ને એક કાર્ડ આપો. હું દસ ને એક કાર્ડ આપું.
જોરથી બોલવાનું, મન સંભળાય એવું. લગભગ બધાને એક એક કાર્ડ થઈ ગયું, થઈ ગયું ને ભાઈ?
હા.
હમ ચલો જોઈએ આપણે કોણ જીતે છે. હા, પછી બધા ગણતરી કરીશું.
દસ. દસ.
અરે વાહ વાહ, ડાયરેક્ટ કાર્ડ જ લઈ લે.
બીજી બેન આવી ગઈ. કાલે
પાર્થ, ડાયરેક્ટ કાર્ડ જ આપી દો.
દાડ કર.
કહેવાનું તમારે કે ભાઈ દસ થાય, એક દસનું કાર્ડ આપી દો, મારે મમ્મી નહીં જોઈતું એમ કહેવાનું ને ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો રિદ્ધિબેન, એમ કહેવાનું બેટા. નવ, એક ઉમેર દે, દસનું કાર્ડ લઈ લેજે પછી.
નવ. નવ.
હા
હારું. મને દસ નું એક કાર્ડ આપો.
હા, રિદ્ધિને બે થઈ ગયા. વાહ ભાઈ વાહ. પાર્થને પણ બે. ચલો જયેશભાઈ, કેટલા ઘટે જોઈ રહેવાનું, પછી ના કહેવાનું કે બેન મારું બાકી રહી ગયું એમ.
ચાર.
હવે એ પેલા
ત્રણ. દસ થઈ જાય.
થઈ ગયા ને.
દસ ને કાર્ડ આલો. છ. છ.
ચલો વિરાજભાઈ,
પાંચ.
પાંચ. વિરાજને જીરો બહુ આવે ને વિરાજ, બોલવાનું પાંચ આપો એમ.
પાંચ આપો.
સરસ. દસ થાય એમ જોતા રહેજો, હું નહીં બોલું હવે, નહીં બોલું. હા ને, તમારી જાતે. કેટલા પડ્યા બેટા?
ચાર.
ચાર.
ચાર આપો.
હમ પાંચને કેવા ડાયરેક્ટ કાર્ડ મળી ગયું ને બેટા.
દસ મિનિટ એસી કરીએ.
હા, એવું બુદ્ધિ દોડાવવાની ભાઈ.
થઈ જાઓ.
ચલો રિદ્ધિબેન,
ચાર. ચાર.
ચાર. એક મિનિટ વિરાજ ઉભો રે, જયેશ એને આપી દે ને પછી કરવાનું, એને ભૂલ પડે ને પછી. સરસ. ચલો હવે જયેશનો વારો. પાંચ.
પાંચ. પાંચ આપો.
ચલો ભાઈ, ઉતાવળ કરો. તમારે બેને એક એક દસનું એક જ કાર્ડ છે બંને જોડે.
બેન, મારે ખાલી ચાર જ ખૂટે.
એવું છે ને?
અને મારે બેન ત્રણ ખૂટે.
હા, આ વખતે લઈ લેજો.
મારે બે જ ખૂટે.
બે જ ખૂટે ને? સરસ.
બેન, મારે હવે બે જ ખૂટે. પાંચ.
પાંચ થયા દસ?
પાંચ.
જેટલા દસ થાય એટલા બીજા તઈ તઈ રહેવા દેજે. હા, બધાને આપી દેશો. કેટલા થયા?
કેટલા થયા?
એને આપી દે. એવું ના એવું ના ડાયરેક્ટ નહીં કરવાનું, ઢાંકણા મૂક.
એક નંબર. નવ દસ. નવ દસ.
ચલો, આપી દે.
દસનું એક કાર્ડ આપો.
જોરથી બોલવાનું, દસનું એક કાર્ડ આપો એમ જોરથી, દાદાગીરીથી કરવાનું. ચલો વિરાજ.
છ. છ.
છ આપે ને એટલામાં અહીં ચાર તૈયાર રાખવાના. આપને ખબર પડવી જોઈએ કે છ માં કેટલા ઉમેરે તો દસ થાય બેટા? વિરાજ, છ માં કેટલા ઉમેરે તો દસ થાય?
ચાર.
ચાર તૈયાર જ રાખવાના.
તમે બે લઈ લેવાના. અને કાળા પડે છે.
ચલો.
ચાર.
હા, પાર્થને પણ એક કાર્ડ આવી જશે હવે ને પાર્થ?
આવી જશે.
ચારમાં કેટલા ઉમેરે તો દસ થશે બેટા? બધા લઈ લીધા?
છ.
શાબાશ.
દસનું કાર્ડ આપું.
ચલો, આ છેલ્લો દાવ. હા ને, હવે અહીંથી આ વિરાજનું આવે એટલે પૂરું. એટલે જોર લગાવજો ભાઈ. ચાર.
ચાર.
ચારમાં કેટલા ઉમેરે તો દસ થાય રિદ્ધિ?
બે.
હે?
બે.
ચારમાં કેટલા ઉમેરે તો દસ થાય?
છ. છ.
તો બે એમ કે ઊંધું બોલે. સ્પીડ રાખ બેટા. હેન આપી દો.
મને દસનું એક કાર્ડ આપો.
ચલો જયેશભાઈ.
ચાર. પાંચલા પાંચ.
પાંચ પાંચ.
પાંચ.
જયેશભાઈ તૈયાર રાખજો. દસ દસ થાય કે નહીં એમ જોઈ લેજો, પછી નહીં મળે.
એક જાય કોઈ દસે. દસનું એક કાર્ડ આવે.
આ હા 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 હા, જયેશભાઈ તો જબરા થયા. ચલો હવે આનો વારો આદિત્યનો. હવે પછી આ છેલ્લો વારો. હા, પછી બધાય ગણતરી કરી લેવાની. બે. આદિત્યભાઈ, ચલો.
સાત.
સાત. અરે વાહ, જોરદાર.
સાત
જોઈએ આપણે, હા, કોણ જીતી ગયું એ. ના ના, જયેશને આપણે ગણીએ. અમને તમને ગણતા જો આવડે છે તમને ગણતા?
ત્રણ એક કાર્ડ
અરે વાહ, ડાયો દીકરો. આપી દો.
થઈ ગયા.
ચલો, હવે છે ને બધાએ ગણતરી કરવાનું, પણ હું ચોકથી દોરી આલું તમને. ચોક કઈ ગયો?
મારે
ચલો, આ છૂટા તો રહી ગયા ને? કોની પાસે છૂટા રહી ગયા?
મારે બે બેન
હા, તો છૂટા લઈ લો. ચલો, અહીંથી આપણે શરૂ કરે. વિરાટ લઈ લે. છે તાર જોડે? નહીં. ચલો, તાર છૂટા લઈ લે. સરસ. ચલો જયેશ, તું લઈ લે. કેટલા આવશે?
મારે એકત્રીસ.
એકત્રીસ. સરસ. અરે વાહ.
અને એટલી બત્રી એને એને હરખા છે બેન.
બે. ચલો વિરાજને પાર્થ તારે ત્રણ છે એમને.
દીદી ત્રણ.
હવે ચલો, અહીંયા હું તમને છે ને દોરી આપું છું. ચલો, જો હવે છૂટા લઈ લીધા, લઈ લીધા તમે એક એક ના હતા એ, એના પણ કાર્ડ લઈ લીધા, દસના કાર્ડ લઈ લીધા, એક એકના કાર્ડ લઈ લીધા. હવે તમારે શું કરવાનું છે? મેં વર્તુળ દોરી આપ્યું. શું દોરી આપ્યું? વર્તુળ.
વર્તુળ.
એમાં તમારે સંખ્યા ગણી અને લખવાની છે.
છે.
આપણે કઈથી શરૂ કરીશું? આદિત્યથી શરૂ કરી, અહીં પાર્થથી. પાર્થ ગણો. ચલો, કેટલા થયા તારે? વીસ.
પાંચ.
કઈ રીતે ગણવાનું?
બેન બત્રીસ.
દસ, વીસ,
બેન બત્રીસ.
ત્રીસ.
બત્રીસ.
ત્રીસ.
એક મિનિટ, એક મિનિટ. ચલો, આ દસનું કાર્ડ એટલે કેટલા? એક દસનું કાર્ડ હોય તો કેટલા બટન હતા?
દસ.
દસ.
દસ. તો કેમ ભૂલી ગયા?
બેન અને
દસ.
જો જયેશને તો ખબર છે, એને ગણવા દે મારા દીકરા, તને તો આવડે પણ.
બત્રીસ. બત્રીસ. વીસ, દસ, વીસ, વીસ, ત્રીસ,
દસ અને
બત્રીસ.
બત્રીસ. લખો અહીં બત્રીસ. ચલો રીતિ, તાર ગણ. ચોકા લે ને બત્રીસ લખ મોટા અક્ષરે. ચલો રીતિ, તું એ લખ, ગણ હેડ.
દસ, વીસ, ત્રીસ, બત્રીસ.
બત્રીસ. ચલો તું ગણ બેટા. એને તો ક્યાં ના ગણી કાઢ્યા.
દસ, વીસ, ત્રીસ ને એક એકત્રીસ.
એકત્રીસ. ચલો ગણ, લખો તે બધા પોતપોતાને લખી દે. ચલો ગણો બેટા આદિત્ય.
દસ, વીસ,
વીસ ને બે બાવીસ.
વીસ ને બે બાવીસ.
લખો બાવીસ. ચલો વિરાટ, તારે બેટા ત્રીસ.
બેન ત્રીસ.
વાહ ભાઈ વાહ. ચલો, આમાં બધા કરતા વધારે કોને થયા?
બેન બે બે ને
બંને બાળકો માટે. અરે વાહ વાહ, તાલી દોસ્ત, તાલી. શાબાશ. ચલો રીતિ, તાલી. સરસ. કોણ જીતી ગયો?
બેન પાંચ.
પાર્થ અને રિદ્ધિ.
રિદ્ધિ.
તો બંને માટે જોરદાર ક્લેપ કરો. સરસ હો બેટા, જોરદાર.